હવે તમને લોકોને ખબર છે કે જો તમારે લોકોને ઓલ ઇન્ડિયા કોટામાં એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિશન લેવું છે તો એમસીસી દ્વારા સેકન્ડ રાઉન્ડની પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એમસીસી છે એની સંપૂર્ણ માહિતી તમને આપી દેવામાં આવી છે. રજિસ્ટ્રેશનથી લઈને તમારું પરિણામ ક્યાં સુધી આવશે અને તમારા કેટલાક પ્રશ્નો છે એનું પણ સમાધાન આપી દેવામાં આવ્યું છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો ખાસ કરીને આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોશો તો તમારા તમામ ડાઉટ છે એનું સોલ્યુશન થઈ જશે. હવે એમસીસીની આપણે વાત કરીએ તો તમારે લોકોને સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું થશે. હવે રજિસ્ટ્રેશનની તારીખ તમારે કઈ આપવામાં આવી છે? પાંચથી લઈને દસ સપ્ટેમ્બર સુધી તમારે છે બપોરના બાર વાગ્યા સુધી, દસ સપ્ટેમ્બરે બપોરના બાર વાગ્યા સુધી તમે લોકો તમારું રજિસ્ટ્રેશન છે એ કરાવી શકો છો. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આ રજિસ્ટ્રેશન કોને કરાવવાનું છે? તો કે જે વ્યક્તિઓએ જે તમારા લોકોનો જે એમસીસી હતું એનો જ્યારે પ્રથમ રાઉન્ડ આવ્યો હતો ત્યારે તમે લોકોએ રજિસ્ટ્રેશન જો કરાવ્યું જ નથી તો તમારે લોકોએ રાઉન્ડ ટુનું રજિસ્ટ્રેશન કરાવવાનું થશે. માની લો કે પ્રથમ રાઉન્ડમાં તમે લોકોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, સિક્યુરિટી ડિપોઝિટ ભરી દીધી છે, સંપૂર્ણ વસ્તુ કરી દીધી છે, તો તમારે લોકોને પ્રથમ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. આ માત્ર ને માત્ર જે વ્યક્તિઓએ છે ફોર્મ ભર્યું જ નહોતું, એમસીસીનું ફોર્મ પહેલી વાર જ ભરી રહ્યા છે, એ વ્યક્તિઓ માટે જ છે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને એનો સમય ખાસ જોઈ લેજો, પાંચથી લઈને દસ સપ્ટેમ્બર બપોરના બાર વાગ્યા સુધી તમે લોકો કરી શકશો. ક્લિયર થઈ ગયું? આ તમારું પહેલું સ્ટેપ પૂરું થયું. હવે તમે લોકો રજિસ્ટ્રેશન કરો છો એના પછી તમારે પેમેન્ટ આવશે. તો પેમેન્ટમાં મેં તમને જે પ્રમાણે કીધું કે તમારે લોકોને જો તમે ડીમ્ડ માટે રજિસ્ટ્રેશન કરાવતા હોય તો એ પ્રમાણે તમારે છે બે લાખ રૂપિયા કઈ ફી ભરવાની થશે? તો કે તમારે છે એ રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ ભરવાની થશે. જો તમે ગવર્મેન્ટ કોલેજ માટે રજિસ્ટ્રેશન કરાવો છો તો જો તમે ઓપન કેટેગરીમાં આવો છો તો તમારે હજાર રૂપિયા એ અને બાકીના દસ હજાર રૂપિયા તમને લોકોને રિફંડેબલ છે એ તમારે પે કરવાના થશે. અને ડીમ્ડ યુનિવર્સિટી માટે તમારે છે એ બે લાખ રૂપિયા છે એ પે કરવાના થશે. યા તમારે છે બે લાખ તમારા રિફંડેબલ રહેશે અને બાકીના જે તમારે છે એ તમારે ફી ભરવાની થશે. અને તમે લોકો પેમેન્ટ ક્યારે કરી શકશો? તો કે પાંચથી લઈને દસ સપ્ટેમ્બર બપોરે ત્રણ વાગ્યા સુધી કરી શકશો. ક્લિયર થઈ ગયું? એટલે આ પણ પેમેન્ટ કોને કરવાનું છે? તો કે જે વ્યક્તિઓ રાઉન્ડ વનમાં પેમેન્ટ જ નહોતું કર્યું અથવા રાઉન્ડ વનમાં ફોર્મ જ નહોતું ભર્યું એ વ્યક્તિઓ માટે છે આ પેમેન્ટને બધું કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તમે આ બે સ્ટેપ પૂરા થઈ ગયા એના પછી તમારું ત્રીજું સ્ટેપ આવશે ચોઇસ ફિલિંગ. તો જે ચોઇસ ફિલિંગ છે એ તમારે લોકોને છથી લઈને દસ સપ્ટેમ્બર અગિયાર અને ઓગણપચાસ ઓગણસાઠ એએમ એટલે કે તમે રાતના બાર વાગ્યા સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ કરી શકશો.
ક્લિયર થઈ ગયું? આ ચોઇસ ફિલિંગ છે એ રાઉન્ડ વનમાં તમે રજિસ્ટ્રેશન કરાવ્યું, ટુમાં કરાવ્યું, તમામ લોકો છે એ ચોઇસ ફિલિંગની આખી પ્રક્રિયા કરી શકશે. ક્લિયર થઈ ગયું? હવે ચોઇસ ફિલિંગ તમારા બધાની છ તારીખે ચાલુ થશે, પણ છ તારીખે ક્યારે કે તમ એ એમસીસીની વેબસાઇટમાં આખું લિસ્ટ આવશે કે ભાઈ કઈ કોલેજમાં કઈ કેટેગરી માટે કેટલી સીટ ખાલી છે, એની સંપૂર્ણ લિસ્ટ આવશે. એ પછી જ તમારા ચોઇસ ફિલિંગ ચાલુ થશે. હવે ઘણી વખત શું થતું હોય કે ભાઈ છ તારીખે તમને આ સીટ મેટ્રિક્સ હજી આવ્યું ન હોય તો તમારે લોકોને એ ન થાય. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો તમે લોકો આ વસ્તુ છે એ ખાસ ધ્યાન રાખજો. છ તારીખથી લઈ દસ તારીખ સુધી તમે લોકો ચોઇસ ફિલિંગ છે એ કરી શકશો. એટલે પહેલું સ્ટેપ તમારું રજિસ્ટ્રેશન આવશે, જે વ્યક્તિએ કરાવ્યું જ નથી એ વ્યક્તિઓ માટે. પછી જે વ્યક્તિએ રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ વ્યક્તિએ જે ડિપોઝિટ ભરવાની થશે પેમેન્ટને, એ બધી પ્રક્રિયા કરવાની છે. અને બાકી ચોઇસ ફિલિંગ મેં તમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને છે એ ચોઇસ ફિલિંગ વિશેનું થોડુંક માર્ગદર્શન આપી દઉં. તો જ્યારે તમે લોકો બીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરો છો એમસીસીમાં, ત્યારે તમારે જે કોલેજ જોતી છે, જે કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા છે એ કોલેજ જ એડ કરવાની છે, એના સિવાય વધારાની કોઈ કોલેજ એડ કરવાની નથી. એક્ઝામ્પલ તરીકે આપણા ગુજરાતમાં તમને ખબર છે કે ભાઈ છ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે. હવે એમાં તમારે જો એમાં એડમિશન લેવાની ઈચ્છા હોય તો માત્ર ને માત્ર ગુજરાતની જ એડ કરવી. માની લો કે તમે મસ્તી ખાતર કરી નાખો ભાઈ તમારા બહારના રાજ્યમાં પહેલી વસ્તુ એ કે કોઈને જવું ન હોય અને તમે લોકો તમિલનાડુ અથવા તો આપણે આંધ્રપ્રદેશ એની કોલેજ નાખી દો, અને જો તમને લોકોને એ કોલેજ અલોટ થઈ જશે અને તમે લોકો એ કોલેજ નહીં લો તો તમારા લોકોની ડિપોઝિટ જે તમે દસ હજાર ભરો છો એ ડિપોઝિટ તમારી જશે. ક્લિયર થઈ ગયું? એટલે બીજા રાઉન્ડની જ્યારે તમે એમસીસીની ચોઇસ ફિલિંગ કરતા હોય તો એ જ ધ્યાન રાખવાનું કે જે કોલેજ તમારે જોતી છે એ કોલેજ જ એડ કરવાની છે, એના સિવાય કોઈ પણ કોલેજ વધારાની એડ કરવાની નથી. બીજી વસ્તુ એ કે તમને લોકોને જો પ્રથમ રાઉન્ડ હતો, હવે પ્રથમ રાઉન્ડમાં તમને જો કોઈ કોલેજ છે એ તમને લોકોને મળી ગઈ છે અને એ કોલેજથી તમને સંતોષ છે કે ભાઈ નહીં હવે મારે આ કોલેજમાં જ અભ્યાસ કરવો છે, તો તમારે બીજા રાઉન્ડમાં કઈ પ્રક્રિયા કરવાની નથી, કોઈ ભાગ લેવાની જરૂર નથી, તમારી ડિપોઝિટ પણ જશે નહીં. ક્લિયર થઈ ગયું? ત્રીજી વસ્તુ કે તમે લોકો જો સ્ટેટનો આપણે ગુજરાતનો પ્રથમ રાઉન્ડ પૂરો થયો ને એમાં જો તમને લોકોને તમારી મનગમતી કોલેજ મળી ગઈ છે અને તમને સંતોષ થઈ ગયો ભાઈ આ કોલેજ છે એ મને મળી ગઈ છે મારે અહીંયા જ અભ્યાસ કરવાનો છે, તો પણ તમારે એમસીસીની ચોઇસ ફિલિંગ કે કોઈ વ્યક્તિ કરવાનું નથી. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? જો તમે સંતોષ થઈ ગયો છે તો તમારે કઈ પ્રક્રિયા કરવાની જ નહીં, લોગિન જ નહીં કરવાનું. ક્લિયર થઈ ગઈ એટલી વસ્તુ? એના પછીને આપણે એક ચોથી વસ્તુ કહી દઉં. હવે જો તમે એમસીસીમાં કોલેજ નાખવા માંગતા હોય, ચોઇસ ફિલિંગ કરવા માંગતા હોય, તો બધા લોકોએ ફરજિયાત ચોઇસ ફિલિંગ કરવી પડશે. એટલે એનો મતલબ શું કે ઘણા લોકોના મનમાં શું હોય કે ભાઈ મને મેં પહેલા રાઉન્ડમાં બધી કોલેજો નાખી હતી, હવે એમાં મને મળી નથી તો મારે ફરીથી ચોઇસ ફિલિંગ કરવાની. હા, તમારી જે પ્રથમ રાઉન્ડમાં તમે જે પણ ચોઇસ ફિલિંગ કરી હશે એ બધી જ ચોઇસ ફિલિંગ ડિલીટ કરી નાખવામાં આવેલ છે. એટલે જો તમારે સેકન્ડ રાઉન્ડમાં ભાગ લેવો હોય તો ફરીથી તમારે લોગિન કરવાનું છે અને તમારો જે નિયત સમયગાળો આપ્યો છે છથી લઈને દસ તારીખ સુધી, એમાં તમારે ચોઇસ ફિલિંગ કરવાની થશે.
ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે જે ફરીથી બધાએ કરવાની છે અને બધી છે એ તમારે ડિલીટ કરી દેવામાં આવી છે અગાઉની જે ચોઇસ ફિલિંગ છે એ. હવે એના પછીની એક વસ્તુ તમને સમજાવી દઉં. માની લો કે તમે લોકોએ એમસીસીના પ્રથમ રાઉન્ડમાં ભાગ લીધો છે. હવે પ્રથમ રાઉન્ડમાં તમને છે એ કોઈ પણ કોલેજમાં એડમિશન તમને મળી ગયું છે. હવે તમને એ કોલેજથી સંતોષ નથી. હવે તમે લોકોએ બીજા રાઉન્ડમાં ભાગ લીધો એમસીસીમાં. હવે બીજા રાઉન્ડમાં જો તમને કોઈ બીજી કોલેજમાં એડમિશન મળી ગયું છે તો તમારી જે બીજી કોલેજ હશે એ તમારા લોકોની ફાઇનલ કહેવાશે. ક્લિયર થઈ ગયું? આ તમારી જે પહેલા રાઉન્ડની જે કોલેજ હતી એમાં તમે કન્ફર્મ કરાવ્યું હશે તો એ ઓટોમેટિકલી છે એ તમારા લોકોની કેન્સલ થઈ જશે. આને કહેવાય અપગ્રેડેશન. ક્લિયર થઈ ગયું? અને જો બીજા રાઉન્ડમાં તમને જે કોલેજ મળે તો એમાં તમારી પાસે બે ઓપ્શન હશે, કાં તમે છે એ કોલેજમાં એડમિશન છે એ તમે સ્વીકારી લો, કાં તમારી ડિપોઝિટ છે એ તમે સરકારને આપી દો. આ તમારી પાસે બે ઓપ્શન જ તમારી પાસે હશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ કે તમને લોકોને જો એમસીસીના પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજ મળી ગઈ હતી, બીજા રાઉન્ડમાં તમે લોકોએ ચોઇસ ફિલિંગ કરી, હવે બીજા રાઉન્ડમાં તમને જો કોઈ કોલેજ મળી જ નથી, કોઈ કોલેજમાં એડમિશન મળ્યું જ નથી, તો તમારા લોકોની જે પહેલા રાઉન્ડની કોલેજ છે એમાં તમારું એડમિશન કાયમ રહેશે. ક્લિયર થઈ ગયું? તો આ એમસીસીનો એક છે મહત્ત્વનો રૂલ છે એ મેં તમને કહી દીધો. હવે એના પછીનો પ્રશ્ન કે ઘણા લોકોએ એમસીસીનો જ્યારે પહેલો રાઉન્ડ આવ્યો હતો ને ત્યારે એ લોકોએ છે માત્ર ને માત્ર ગવર્મેન્ટ કોટા એટલે કે ભાઈ જીપમર છે, એમ્સ છે, એમના માટે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. હવે એ લોકોને એમ થયું કે ભાઈ પહેલા રાઉન્ડમાં તમે ગવર્મેન્ટ માટે કરાવી દીધું, હવે મારે છે એ ડીમ્ડ યુનિવર્સિટી છે એમના માટે પણ રજિસ્ટ્રેશન કરાવવાનું છે. તો એ લોકોએ શું કરવાનું? તો તમને લોકોને કહી દઉં તો તમારે લોકોને છે સૌથી પહેલાં તમારે તમારું જે પાસવર્ડ ને આઈડી હોય એની મદદથી તમારે લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમારી સામે જો આ ઓપ્શન બધો આખો ખુલશે, એમાં તમારે જો બધી વિગત લખેલી હોય ને, રજિસ્ટ્રેશન ડિટેલ છે, પછી આપણે અલોટમેન્ટ લેટર છે, બધી ડિટેલ્સ છે, એ બાજુમાં એક આખું ખાનું આવશે. હવે એ ખાનામાં તમારે શું કરવાનું છે તો કે એમાં તમારે અનલોક રજિસ્ટ્રેશન નામનો એક ઓપ્શન હશે. રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીને તમારે અનલોક રજિસ્ટ્રેશન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે અનલોક રજિસ્ટ્રેશન ક્લિક કરશો એટલે તમારી સામે આખું રજિસ્ટ્રેશન ફોર્મ તમારું ઓપન થશે. પછી તમને ખબર હોય તો એકથી લઈને પાંચ ઓપ્શન આવતા, ખબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ. એકમાં તમારે એમ્સ લખેલું હતું, એકમાં તમારે પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટા લખેલું હતું, એકમાં તમારે જીપમર લખેલું હતું અને એકમાં તમારે ડીમ્ડ લખેલું હતું. તો તમારે લોકોને શું કરવાનું છે, ડીમ્ડ લખ્યું છે, આ બધા સામે તમારું ઓલરેડી ટીક હશે જ, પણ ડીમ્ડમાં તમારે ટીક કરવાનું છે અને તમારે છે તમારી જે પેમેન્ટની ફેસિલિટી છે બે લાખ રૂપિયા એ પે કરી દેશો એટલે તમે ચોઇસ ફિલિંગમાં તમે ડીમ્ડ કોલેજ છે એ એડ કરી શકશો. ક્લિયર થઈ ગયું? આ કોના માટે કે જે વ્યક્તિ પહેલા રાઉન્ડમાં માત્ર ગવર્મેન્ટ માટે જ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને સેકન્ડ રાઉન્ડમાં ડીમ્ડ માટે કરાવવા માંગે છે એ વ્યક્તિઓએ આખી આખી જે આ પ્રક્રિયા છે એ કરવાની થશે. ક્લિયર થઈ ગયું? શું કરવાનું? તો કે સૌથી પહેલાં તમારે છે એ તમારું લોગિન કરવાનું છે. લોગિન કરીને તમે ઓપ્શન જોશો રજિસ્ટ્રેશન ડિટેલ્સ, એમાં તમારે ક્લિક કરવાનું છે. એમાં તમારે અનલોક રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે અને એમાં તમે નીચે આવશો તમારે આ ટીક કરવાનું રહેશે ડીમ્ડ અને તમારે પેમેન્ટ કરવાનું છે એટલે તમારી આખી પ્રક્રિયા પૂરી થશે. ક્લિયર થઈ ગયું? અને એમસીસી છે એ તમારે લોકોને તેર તારીખે અંદાજિત તમારું રિઝલ્ટ આવશે અને તેર તારીખ એટલે બાર તારીખ પહેલાં તમારા લોકોનું જે પ્રોવિઝનલ રિઝલ્ટ છે એ તમારું મુકાઈ જશે.
ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમે ખાસ સમજી લેજો. આમાં મેં તમને વ્યવસ્થિત રીતે સમજાવ્યું છે. છતાં પણ જો તમને એમસીસી રિલેટેડ કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.